આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ વિડીયો છે શક્તિભાઈ સોલંકીનો, ખેરડી એટલે કે રાજકોટનો. અને એમણે જે વિગતો આપી એ એમના સંબંધી છે, એમની દીકરી રહી એ ક્યાંક જતી રહી છે. એમને આમ તો આટકોટ પરણાવી હતી અને ઘરે દવા લેવા માટે આવી અને રાત્રે આવી અને રાત્રે રાત્રે જ કોકની સાથે વહેલી સવારે વહી ગઈ. કોઈની સાથે ગઈ, એકલી ગઈ કે શું કામ ગઈ એ હજી લગી ખબર પડી નથી. પોલીસને પણ જાણ કરેલ છે પણ હજી લગી પત્તો મળ્યો નથી. તો એમણે આ વિડીયો મૂકવાનું કીધું એટલે આપણે વિડીયો મૂકેલ છે અને આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને આ જે દીકરી વહી ગઈ છે એના સુધી આ વિડીયો પહોંચે, અથવા તો કોઈની સાથે હોય તો એના સુધી આ વિડીયો પહોંચે અને પરત પાછી આવી જાય અને એ લોકો પરત સ્વીકારી પણ લેશે અને એના સાસરીવાળા પણ સ્વીકારી લેશે એવું એમનું કહેવાનું થયું. તો આ વિડીયોને ખૂબ શેર કરો. અને રાત્રે આપણે સાડા નવ વાગે મળી રહ્યા છીએ. આજે રાત્રે દર શનિવારે રાત્રે સાડા નવ વાગે મળીએ છીએ, એમાં આજે પણ આ રાત્રે સાડા નવ વાગે મળીશું. ગયા શનિવારે આપણે ખૂબ મજા આવી હતી વાતો કરવાની, એ પૂરા ગુજરાતમાંથી લોકો જોડાણા હતા અને ખાવાની વાતો કરી હતી. આજે આપણે એક મસ્ત ટોપિક સાથે વાત કરવાની છે કે લોકોની જરૂરિયાત કેટલી અને એની તૃષ્ણા કેટલી, આ બાબતની એક ચર્ચા આજે આપણે કરવાની છે અને ઘણા લોકો આપણી સાથે જોડાવાના છે. તો આજે રાત્રે સાડા નવ વાગે મળીએ. અને જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, નહીં તો તમને લાઈવ જ્યારે હું થઈશ ત્યારે એનું નોટિફિકેશન મળશે નહીં. તો એનું નોટિફિકેશન જો તમારે જરૂર હોય અને તમારે રાત્રે જોડાવવું હોય તો આને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રાત્રે આપણે સાથે મળીને વાતચીત કરીએ. તો આ વિડીયોને ખૂબ શેર કરો.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હાલો.
હા, પીયુ મયર મરભાઈ.
હમ.
એ આપણે વિડીયો મેકવાનો હતો.
કોનો વિડીયો મેલો છે?
હા, એમાં એવું તો એક દીકરી દીકરી એક ખોવાઈ ગઈ ને.
દીકરી ખોવાઈ ગઈ?
હા, ખોવાઈ ગઈ, જડતી નથી ત્રણ ચાર મહિના.
કોની દીકરી ખોવાઈ ગઈ?
અમારે ફઈની ફઈની છોકરા છોડી ખોવાઈ ગઈ છે.
કેમ કરતા ખોવાઈ ગઈ?
કોણ જાણે ઘરે છે નીકળી ગઈ છે, ક્યાં ગઈ પતો મળતો નથી.
કેટલી ઉંમરની છે?
હા,
ઉંમર ઉંમર કેટલી?
ઉંમર એની વીસેક વર્ષ ઉંમર થઈ ગઈ છે. વીસ વર્ષ.
વીસ વર્ષની તો તે પુખ્ત વયની ગણાય ને, તો એને
હે હે
હા એને તો
હે એ તો બરોબર, પણ તો સાચી વાત છે. તો ફોટા કીધું મેકલે તો કદાચ ભલે ગમે મેરેજ બેરેજ કર્યા હોય તો આપણને ખબર તો પડે ને એમ કે આ ઠેકાણું છે એમ.
હા એ તો બરાબર, એ બરાબર છે, કાંઈ વાંધો નહીં.
હા એમ એટલે ને, હા એટલે કહું
એટલે કોઈની હારે સંબંધ હતો કે પછી?
ના એવું અમને ખબર નથી. એટલે લગ્ન ના કર્યા હતા પેલા.
અચ્છા, લગ્ન પણ કર્યા હતા?
હા, લગ્ન કર્યા હતા. લગ્ન કર્યા હતા, માવતરમાં આટો મારવા આવી હતી.
હા,
નેસીને સવારે વહી ગયો, હા જાય રોકાણી.
એક એક દી રોકાણી પછી કોકને વહી ગઈ એમ.
હા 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 એવું હા એવું થયું. હા એમ.
હમ
હા એટલે એમ થયું. ત્રણ ચાર મહિના થઈ ગયા, જડતી નથી કે વાવ ઘણી ઠેકાણ જોઈ પણ કે પત્તો મળતો નથી.
એટલે કાંઈ સમાચાર કોઈ જાતના નથી
ના, કોઈ જાતના સમાચાર નથી થઈ.
એવું?
હા તઈ એટલે ને એક ના એક દીકરી છે પાછી તઈ બાપા મરી ગયા, મા મરી ગઈ છે.
હમ હમ હમ
ગઈઢીમાં ગઈઢીમાં પાછી રહેતી હતી થઈ.
બરાબર. તો એના એના સાસરી વાળા કે કોઈ કઈ તપાસ કરે છે, કઈ છે કઈ?
હા ના એમ હા, તપાસમાં બધે કહ્યું કે કે પતો ન મળ્યો.
એમ.
હા
હમ ક્યાં ગામ?
શિવપુર.
શિવપુર?
શિવપુર હા, જામનગર રોડ પર આવ્યું શિવપુર રેલવે સ્ટેશન પાસે.
હા,
હા અહીંયા શક્તિ હોટલ, શિવ શક્તિ હોટલ છે ને અહીંયા.
શિવશક્તિ હોટલ.
હા એની બાજુમાં શિવપુર ને હા
હમ
હા નાનકા ગામ છે, શિવપુર નામ બે એક જ નામ છે.
બરાબર બરાબર. એના ફોટા બોટા ને એવું કઈ છે?
હમ હા ફોટો છે ને,
હે,
ફોટો છે. હા ફોટો છે. હા
અમને પોલીસ કેસ કર્યો કે નથી કર્યો?
એ
પોલીસ ફરિયાદ કરી કે નથી કરી?
ના, પોલીસ ફરિયાદ નથી કરી.
એ તો પેલા કરવી પડે ને. કઈ બે કેટલા મહિના થયા?
જાણ કરી ખાલી સાહેબને.
અચ્છા, જાણ કરી છે ને એમ ટૂંકમાં?
હા જાણ કરી. હા જાણ ખાલી.
જાણવા જોગ બીજી આપી દીધેલી છે ને?
હે હા
હા હા.
હા જાણ આપી દીધી. હા
આપણે આપણે યુટ્યુબમાં વિડીયો મેલો છે એમ.
હા વિડીયો વિડીયો હા વિડીયો કીધું મૂકી દે.
એક મિનિટ ચાલુ રાખો.
હા હા
તમારો વોટ્સએપ નંબર છે?
હા વોટ્સએપ નંબર. હા
એક જ મિનિટ હો. લખાવો તો નંબર લખાવો તો.
હા નેવું સોળ.
નેવું સોળ
હા ત્રણ હતા
હતા
ચૌદ સાત.
ચૌદ સાત.
હમ
શું નામ લખું?
હા, શક્તિભાઈ મારું.
હા,
શક્તિભાઈ શક્તિભાઈ
શક્તિભાઈ, આખું નામ લખાવો તો.
ભીમાભાઈ.
શક્તિભાઈ
ભીમાભાઈ
ભીમાભાઈ, અટક
સોલંકી.
સોલંકી, બરાબર. રહેવાનું ક્યાં તમારું?
અમારું મારું ખેરડી ગામ છે.
ખેરડી?
હા, ખેરડી મારું. હા,
ખેરડી તાલુકો?
તાલુકો રાજકોટ, જિલ્લો રાજકોટ.
રાજકોટ, બરાબર છે. હા હા.
હમ હા.
તમે કામ શું કરો છો?
અને હું તો કામમાં હમણાં જાતો નથી, મારે આંખમાં થોડો પ્રોબ્લેમ થઈ ગયો, નથી કરતો કાંઈ આંખોને.
બરાબર. પછી આ આ દીકરી ભાગી ગઈ એનું નામ શું?
એનું નામ છે પાયલ નામ છે અને ઓમ જમકુઈ નામ છે.
પાયલ.
બે નામ છે ને, બે નામ.
હા,
પાયલ હાસુ નામ છે, ઓમ જમકુઈ નામ છે એમ.
જમકુ.
હા, જમકુ નામ છે. હા, જમકુ.
જમકુ.
હા.
અટક શું છે?
અટક અને અટક અઘારિયા.
અઘરિયા.
હા, અઘારિયા, દેવી પૂજક.
અચ્છા, દેવી પૂજકમાંથી કેમ ને?
હા, દેવી પૂજક માટે. હા,
અઘારિયા. એના બાપુજીનું નામ શું?
ભીખાભાઈ.
ઝીણાભાઈ.
ભીખાભાઈ ભીખાભાઈ
ભીખાભાઈ,
અમરસિંહભાઈ મારા બાપાનું નામ, ભેડા બાપાનું.
બરાબર બરાબર.
હા,
એનું રહેવાનું ક્યાં?
એનું શ્રીપુર.
શિવપુર. એ ક્યાં આવ્યું?
એ આપણે અહીંયા રેલવે સ્ટેશનની બાજુમાં, રાજકોટની ઉપર જ.
રાજકોટ એમ ને?
હા, રાજકોટની ઉપર. હા
બરાબર બરાબર. કેટલા ટાઈમ થયું કે ચાર મહિના થયા?
હા. ત્રણ ચાર મહિના થઈ ગયા એમ તો, વધારે થઈ ગયું એમ તો. વરા વરા થવા આવ્યું છે.
એક વર્ષ થયું?
હા, એક વર્ષ જેવું થઈ ગયું. હા.
એક વર્ષ, એક વર્ષ.
હમ હા હા
હમ.
હા હા.
પછી લગ્ન થયા હતા એના ઘરવાળા નામ શું?
લગ્ન થઈને ઘરવાળા શું છે? શું નામ ઘરવાળા જમાઈનું? જમાઈનું શું હતું? અજયભાઈ.
હા,
હા,
એ ક્યાંના છે?
એ છે રાજકોટના.
અજયભાઈ. એની અટક શું અજયભાઈની?
એની એટલે શું કુંવારિયા.
શું?
કુંવારિયા કુંવારિયા.
કુવારિયા.
હા, કુંવારિયા. હા.
કુવારિયા, બરાબર.
હમ
અને આટકોટ, બરાબર ને?
હા, રાજકોટ રાજકોટ રાજકોટ.
બરાબર બરાબર.
હા. હમ
એ એ લગ્ન થયા કેટલો ટાઈમ રહી હતી? એક વર્ષ?
હા, લગ્ન થયા કેટલા કેટલા ટાઈમ હતી લગ્ન? એક વર્ષ રહી. હા, એક વર્ષ રહી.
હમ.
હા, એક વર્ષ જવાનું થયું એને.
હે,
હા, બે વર્ષ થઈ ગયા.
એક વર્ષ રહે, બરાબર ને? અને એક વર્ષથી વહી ગઈ.
હા હા હા.
આમ તમારા કોઈની હારે મેળ હતો કે એવું કાંઈ?
હા.
કોઈની ઉપર શંકા એવું કાંઈ?
ના, એવું આપણે શંકા હતી ને એવું કાંઈ. બીમારી દવા લેવા આવી હતી
દવા દવા લેવા આવી ઘરે.
રાજકોટ. હા હા, ઘરે. હા
હમ.
હા, બીમાર ગુમ થઈ ગઈ સવારે થઈ ને ત્યારે.
અને સવારે વહી ગયા એમ ને?
હા, સવારે વહી ગયા. હા, ખબર ન પડતી પણ કોણ લઈ ગયું હોય કે કેમ થયું.
હમ હમ.
હા. હમ.
એ લોકો ઓલા લોકો તપાસ કરે છે કે નહીં કાંઈ?
એ લોકો તો તપાસ કરે છે એ.
એમ પણ મળતી નથી ક્યાંય?
નથી મળતી. હા,
ક્યાંય હતો પતો કાંઈ નહીં એમ?
કાંઈ નહીં કે વાવડ નથી આવતા.
હમ. એના કાંઈ ફોટા બોટા વિડીયો બીડીયો છે કાંઈ?
વિડીયો ફોટા છે છોકરીને.
ફોટા, હા, એ ફોટા મોકલો મને, બરાબર? આપણે યુટ્યુબમાં મૂકી દેવું, બરાબર?
હા, ફોટા મોકલો. હા હા હા, બરોબર. હા
અને જ્યાં હોય ત્યાંથી પાછી આવી જાય અને પાછી તમે સંભાળી લેશો, બરાબર ને?
હા, એમ. હા બા, હા બા, બસ. હા એમ.
તમને કાંઈ વાંધો નથી ગમે ત્યાં ગઈ હોય ત્યાંથી, બરાબર?
હા એમ, હા એમ, હા બરોબર. હા એમ.
પછી પછી એનો ઘરવાળો સંભાળી લે એમ છે ને?
હા, ઘરવાળા સંભાળી લીધી તો.
માની લો પાછી આવી જાય તો ઘરવાળો રાખવા માંગતો હોય તો પાછી ત્યાં મોકલી દો ને તમે.
હા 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 હા, મેકલી દે ને.
ત્યાં રાખે ત્યાં રાખે તો વાંધો નથી. બીજું મા બાપ અત્યારે મા બાપ નથી એના, બરાબર ને?
હા, વાંધો નથી. ના, મા બાપ વહી ગયા. હા
બરાબર. તો અત્યારે કોણ દાદા દાદી હારે હતી?
હા હા, દાદી એક જ હતા, દાદા ઓફ થઈ ગયા. દાદી એક જ.
દાદી હારે જ હતી પણ ત્યાંથી વહી ગઈ, બરાબર ને?
હા હા, નેસી વહી ગયા. હા
સમજાય સમજાય ગયું. હમ.
હા હા
કાંઈ વાંધો નહીં, આપણે એનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર?
હા હા હા, મોકલો. હા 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 હા, બરોબર બરોબર.
ક્યાંકથી હોય મેળ આવી જાય તો આપણે તમને ફોન કરે, આ નંબર આપણે લખશું, બરાબર ને? અથવા મને ફોન કરે કે તમને ફોન કરે, બરાબર ને?
હા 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 બાબા, હા હા એમ.
કાંઈ વાંધો નહીં, મને ફોન કરે તો હું તમને જાણ કરીશ.
તઈ ગરીબ માણસ છે બિચારા.
હા, ગરીબ માણસોની દીકરી હોય તો ક્યાંકથી મેળ, આ વિડીયો મૂકીએ તો કદાચ એ મેળ આવી જાય, બરાબર ને?
હા હા, તઈ બે હળી પાડે તઈ. હા, મેળાવી જાય. હા એમ.
હા હા હા, ના ના ના, કાંઈ વાંધો નહીં.
બસ.
હાલો, એ તો કરી દેજો.
હા હા હા, ભલે.
તમારા ફોટા જેટલા હોય ને જેટલા એટલા ફોટા મને મોકલી દો.
હા એમ બસ. હા હા હા, ફોટો તો એક જ છે રીલમાં.
એક ફોટો હોય તો એક મોકલો, કાંઈ વાંધો નહીં.
હા, બે બે. હા, તો બે મોકલી દો ને. બે.
બે મોકલી દો, કાંઈ વાંધો નહીં, બરાબર ને?
હા હા, બરોબર. હા
મોકલો, ફોટો મોકલો. હાલો, આપણે યુટ્યુબમાં ચડાવી દઉં હો.
હા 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 હા, ઓકે ઓકે
ભલે ભલે ભલે, ઓકે. હા.
ઓકે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.